અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે 10 મહિના પહેલા પકડાયેલ કથિત સિંચાઈ કચેરી મામલે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે નિવૃત્ત કરાર આધારિત કાર્યપાલક ઇજનેર સામે ગુનો દાખલ કર્યો છે. ઉલ્લેખનીય છે કે શહેરના મેઘરજ બાયપાસ રોડ પર એક રહેણાંક મકાનમાં કથિત સિંચાઈની નકલી કચેરી મળી આવી હતી. તો આ સમગ્ર મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની અધ્યક્ષતામાં રચાયેલ સમિતિએ તપાસનો અહેવાલ ડીડીઓને સોંપ્યો હતો.
એક સોશિયલ મીડિયામાં નકલી કચેરી બાબતે સમાચાર વહેતા થયેલ હતા. તે બાબતે વહીવટી તંત્ર દ્વારા ઉચ્ચ સ્તરીય કમિટી બેસાડેલ હતી અને ઉચ્ચ સ્તરીય કમિટી દ્વારા આ મુદ્દાની ગંભીરતાથી તપાસ કરેલ હતી, જેમાં છેલ્લે એ સાબિત થયું હતું કે કોઈ નકલી કચેરી ન હતી, પરંતુ 2019 સુધી તે કચેરીમાં ફરજ બજાવતા એક કર્મચારી છે પીએમ ડામોર, એમના દ્વારા 19 પછી પોતે કોન્ટ્રાક્ટ બેઝમાં જ્યારે જોબ કરતા હતા ત્યારે તેઓ દ્વારા પોતે સરકારી કામોમાં જે એમબી બુક લખવાની હોય છે તેમાં ખોટું મેજરમેન્ટ દર્શાવેલ હતું અને તેઓ દ્વારા કુલ 11 કામોમાંથી 6 કામોમાં ગેરરીતિ આચરેલ હતી. તો તે મુજબની મોડાસા ટાઉનમાં આઈપીસીની કલમ 409 સરકારશ્રી સાથે ગુનાહિત વિશ્વાસઘાત અંગેની ફરિયાદ નોંધવામાં આવેલ છે.